આજરોજ કચ્છના અંતિમ મહારાવ પ્રાગમલજી ત્રીજાની નેવ્યાસીમી જન્મતિથિ નિમિત્તે મહારાણી પ્રીતિદેવી દ્વારા દાન કરવામાં આવ્યું. આજરોજ કચ્છના અંતિમ મહારાવ પ્રાગમલજી ત્રીજાની નેવ્યાસીમી જન્મતિથિ નિમિત્તે કચ્છની મહારાણી પ્રીતિદેવી દ્વારા દાન કરવામાં આવ્યું. ખાસ કરીને ત્રણ ટ્રસ્ટ બનાવાયા છે. અષાઢી બીજથી આવતી અષાઢી બીજ સુધી સાડા બાર કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. પ્રીતિદેવીએ જણાવ્યું હતું કે જે પણ કાર્ય કરીએ છીએ તે આપણી ફરજ છે. કચ્છી સાહિત્ય અને કચ્છી અતૂટતા અને ભાઈચારો હંમેશા રહેવો જોઈએ. ત્યારે મહારાવ પ્રાગમલજી ત્રીજાની નેવ્યાસીમી જન્મતિથિ નિમિત્તે જે પણ લોકો પધાર્યા છે તે તમામનો આભાર માન્યો હતો. ત્યારે ખાસ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહજી, દેવપર ઠાકોર સાહેબ શ્રી કુર્તાસિંહજી, તેરા ઠાકોર મયુરસિંહજી, માજી પ્રમુખ જોરાવરસિંહજી રાઠોડ, પુષ્પદાનભાઈ, માજી સાંસદ શ્રી રવિન્દ્રભાઈ સંઘવી, જીતુભાઈ ધારસિંહ, ભરતભાઈ ધોળકિયા, દીપકભાઈ માકડ, પ્રબોધભાઈ મુનવર તેમજ વિવિધ સંસ્થાઓના આગેવાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાની નેવ્યાસીમી એટી નાઇન્થ જન્મતિથિ નિમિત્તે આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી દ્વારા એક દાન પ્રવાહ કચ્છના મહારાવ સાહેબ માટે, એમના નામ માટે જે વહ્યો છે, કારણ કે શરૂઆતથી જ કચ્છના મહારાવ સાહેબ દાન માટે બહુ માનતા, પણ એ એમ કહેતા કે આપણે દાન આપીએ તો કોઈને ખબર ન પડે એવી રીતે આપવું જોઈએ. અને જે તે વખતે કોઈ પણ સંસ્થાને દાન આપીને નામની વાત આવે તો મહારાવ સાહેબ એમ કહેતા કે મહારાણી સાહેબનું નામ રહે, અને મહારાણી સાહેબ હંમેશા એમ કહે કે મહારાવ સાહેબનું નામ રહે. પણ એ જ્યાં સુધી બાબા સાહેબની હયાતી હતી ત્યાં સુધી કોઈ પણ નામ વગર દાન આપ્યા રાખ્યું છે. પણ આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીને મહારાવ સાહેબ પ્રત્યે અખૂટ પ્રેમ અને શ્રદ્ધા એમને દેખાડવા અને ખાસ કરીને કચ્છના મહારાવનું નામ અમર રહે એના માટે થઈને અલગ અલગ ટ્રસ્ટો બનાવી અને કચ્છના લોકો કચ્છિયત માટે અને કચ્છની ભલાઈ માટે હંમેશા એ તત્પર રહે છે. અને ખાસ કરીને ત્રણ એવા ટ્રસ્ટ બનાવ્યા છે: Maharao Pragmalji and Pritidevi medical trust, Maharao Pragmalji and Pritidevi education trust અને મહારાવ પ્રાગમલજી એન્ડ પ્રીતિદેવી ગૌ મતલબ ગૌ ગૌશાળા દાન. આવી રીતે અનેક પ્રકારમાં આ અષાઢી બીજથી સુધી, આવતી અષાઢી બીજ સુધી સાડા બાર કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. અને ખાસ કરીને મહારાણી સાહેબનું કહેવું એમ છે કે આપણે આજે જે કાંઈ પણ કરીએ છીએ એ આપણે કાંઈ નથી કરતા, આપણી ફરજ છે અને કચ્છના લોકો માટે આપણે હંમેશા તત્પર રહેવું જોઈએ. આપણી કચ્છી સાહિત્ય અને કચ્છી અતૂટતા હંમેશા રહેવું જોઈએ અને કચ્છમાં કાયમ ભાઈચારો રહેવો જોઈએ. અને કચ્છના આજે અંતિમ મહારાવ શ્રી પ્રાગમલ ત્રીજાની આ નેવ્યાસીમી જન્મતિથિ નિમિત્તે જે કોઈ પણ અહીંયા બધા પધાર્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર છે, આભાર માન્યો છે. અને ખાસ કરીને મારા અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી, દેવપર ઠાકોર સાહેબ શ્રી કુર્તાસિંહજી, તેરા ઠાકોર સાહેબજી મયુરધરસિંહજી, માજી પ્રમુખ જોરાવરસિંહજી રાઠોડ, પુષ્પદાનભાઈ માજી સાંસદ શ્રી રવિન્દ્રભાઈ સંઘવી, જીતુભાઈ ધારસી, ભરતભાઈ ધોળકિયા, કચ્છ મિત્રના નિખિલભાઈ અને દીપકભાઈ માકડ અને પ્રમોદભાઈ મુનવર અને અલગ અલગ સંસ્થાઓથી જે કોઈ પણ પધાર્યા છે એ બધાનો અમે ઋણી છીએ. અને અને ખાસ કરીને આભાર એટલે માનીએ છીએ કે અમારા હંમેશા કોઈને કોઈ સાહસમાં જો આપનો સપોર્ટ હશે તો આપણે સાથે મળીને કચ્છ માટે કાંઈ ને કાંઈ અલગ કરી શકીશું. આજે બધી થઈને આઠેક સંસ્થાઓને બધી ચેક આપવામાં આવ્યા છે અને ટોટલ બાર મહિનામાં બધા ટ્રસ્ટ બની જશે અને બાર મહિના સુધીમાં સાડા બાર કરોડ રૂપિયાનું દાન આપવામાં આવેલું છે. અને ખાસ મહારાણી સાહેબની જીવદયા આપણા માટે બહુ છે, એટલે જીવદયા માટે હંમેશા એ તત્પર રહે છે અને ક્યાંય પણ જીવદયાનું કાંઈ પણ હોય છે તો એ સમય હંમેશા એમ કહે છે કે પહેલાં આપણે આના માટે પેલું કરીએ, પછી મેડિકલ અને પછી ટ્રસ્ટ આ છે એજ્યુકેશન માટે કરીએ. આ બા સાહેબની મેઇન ત્રણ જ વસ્તુ છે કે હંમેશા કોઈ પણ વસ્તુનું એવું દાન કરો કે જેનાથી કોઈકનું ભલું થાય ને કંઈક ઉપયોગી થાય. નામનું નથી પણ હવેનું જે રીતે છે એ રીતે નામ હોવું જરૂરી છે અને ખાસ કરીને કચ્છના મહારાવ શ્રી પ્રાગમલ ત્રીજું નામ રહે એના માટે હંમેશા તત્પર રહે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.